અમદાવાદ શહેરમાં પૂર્વ વિસ્તારમાં જાહેર માળખાકીય સુવિધાઓમાં પરિવર્તન આવી રહ્યું છે અહીં બ્રિટિશ કાળમાં અઢારસો એક્યાસી માં બનેલી ખારીકટ કેનાલ નવા રૂપ ધારણ કરી રહી છે અમદાવાદ જિલ્લાના રાયપુર ગામેથી શરૂ થઈ ચંડોળા તળાવ સુધી વિસ્તરેલી ખારીકટ કેનાલ જળ પ્રદૂષણ અને ગંદકીનો ભોગ બની હતી જેથી સ્થાનિક રહેવાસીઓ પારાવાર મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા આ સમસ્યાના ઉકેલ રૂપે ગુજરાત સરકારે રૂપિયા બારસો કરોડના ખર્ચે ખારીકટ કેનાલનું નું નવ નિર્માણ આરંભ્યું છે કેનાલને છ લેન રસ્તામાં રૂપાંતરિત કરવામાં આવી રહી છે જેના કારણે પ્રજાજનોમાં લાગણી છે સામાન્ય લોકો બહુ દિક્કત હો રહી હતી જબ પ્રોજેક્ટ ગુજરાત સરકાર કા મતલબ હે જો બનાયા બહુ અચ્છા કામ કર કરે હે કેમિકલ વાળા પાણી યુસે ગુજર રહ્યા હોતા પાણી કભી કભી બહાર ભી આતા ड्रेनेज से और बहुत सारी दिक्कतें हो रही थी और ये अच्छा रोड भी हमको कनेक्टिविटी मिल रहा है ये जब जब बनेगा प्रोजेक्ट मेरे हिसाब मैं देख रहा काम, रहा काम एकदम बढ़िया हो है पहले से अभी अच्छा है पर पहले बहुत गंदा था गंदा पानी आता था के, गटर का भी आता था केमिकल का भी आता था फैक्ट्रियों का भी था अभी अंडरग्राउंड कर दिए हैं जब से अलग अलग है दोनों साइड गटर का है बीच में नर्मदा कैनाल का है सिंचाई के लिए तो अलग अलग है और अभी पहले से अच्छा है डिवाइडर बन गया रोड अच्छा हो गया